રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. તો આપણે છાવ જવું છે લોડર રાખવા, જો એમ તો નજીક જ છે. અને જો અહીંયા હીરામણ હાલે ઘીન ને ગર ને આજ
જય શ્રી કૃષ્ણ. ખાવાનું હાલે. તમે તો લોડર કરી નાખો, હવે જાઉં.
એટલે વહેલું ચાલુ જ વહેલું છે સવારનું, લગભગ સાડા ચાર વાગે ઉઠીને ચાલુ કર્યું. હમણાં ભીડ બહુ છે ને કે આગળ હું જો હીરામાં આવ્યો હતો. રાધાને છોડીને અટાણામાં જો ઠેકડા મારે. હાલ હાલ રાધા, હાલ હાલ હાલ, આવતી રે. હા હા, હાલ હમણે આવતી રે, હાલ. મોરલો છે ને, હવે જઈ લઈએ, એને એવી મજા આવે. હા હા, હાલ હાલ હાલ, જતા જતા. અરે પણ અરે પણ આને છે ને અછોડો લાગે, અછોડો લાગે રે. બસ રાધા, બસ બસ બસ, ઊભી ઊભી. હલું છે એક જાતનું. ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. અરે અરે, એવી મજા આવે ઠેકડા મારવાની આને. ગઈ અછોડો પકડી લેજો. તાકાત પૂરી છે, દહીં લી એવી થઈ ગઈ. હવે દૂધ પી પી અને હા, હું શું કરતો હે, બહુ મજા આવે ઠેકડા મારવાની. હે
હાલો, જો મગ હારવાનું હાલે છે. મગ છે ને આમાં જ નાખવાના છે. ઓલા ખેતરની ટોલી હતી ને એ નાખી દીધી પાલ કરીને આમને, અને હવે આ એ નાખવાના છે. કલ્પેશ ભરતો આવી અને અમારે છે ને નાખતા આવવાનો છે. જો મગ એવા મસ્તી ના હે. ટોપી ઓઢી લે એટલે તડકો ના લાગે, બરાબર ને? નકર તડકો લાગીએ. હાલો હવે હે ને હારવા માંડે.
ફાઇનલી મિત્રો, આપણો આજ ઉકેડો કાઢવાનો વારો આવી ગયો છે. નકર આપણો ઉકેડો નીકળવાનો જ નતો, ખબર જ હતી, પણ આજ આવી ગયો વારો માન માન કરીને.
કાફી છે,
હે,
કાફી છે બેટા.
આજ માન વારો આવી ગયો નહીં ઉકેડો કાઢવાનો.
હે,
આજ આપણે છેલ્લે હે ને બધે તે આ ઉકેડો કા.
બધાને છેલ્લે વાહે રહ્યા, ઘરના વૈદના ખાટલે એવું છે.
હાલો જવા દ્યો. ઓઇલ જેમ કઈ કર્યું છે આખરે આમાં.
છાટલી તોડ લીધી હાવ. એ ભેસે રહ્યો જો આવે આવે. પાણકો બાણકો આવ્યો છે.
આજે તો દેવાતભાઈ લોડર હાકે છે ભૂકીમાં. આજે રાતે ભૂકીમાં ટ્રેક્ટર હાલે છે. વારા એટલા હે ને તે રાતે આપણે હાંકવું પડે છે, નકર આ ભેગું નથી થતું બધું. વારા એટલા હાજ્યા હે ને તે દેવાતભાઈ હાવ થાકી ગયા તોય હાંકવું તો પડે જ ને.
તો સારું હાલો મિત્રો, જો ભૂકી ભરાઈ ગઈ છે અને આપણે હવે નીકળવામાં છીએ. બરોબર, આજ છે ને બહુ હમણાં ખેંચવવી પડે. હાલો હવે નીકળીએ.